નમસ્કાર મિત્રો, જય વડવાળા, જય ઠાકર, જય માતાજી. આ અતિવૃષ્ટિ એટલે કે ખૂબ વરસાદ પડ્યો છે. આજે 10 દિવસથી આ એક ધારો વરસાદ વરસે છે, એટલે સીમમાં કાંઈ સરવા બાબતનું કાંઈ રહ્યું નથી, કાંઈ સરણ રહ્યું નથી અને આ સત ઉડી ગઈ છે. જો એટલે સૌથી ખેડૂત અને માલધારી આ બંનેને ખૂબ નુકસાન છે. હવે અમારે એક વર્ષ માટે જે નીણ ભેગી કરી હોય ને ઉનાળામાં, એ પણ બધી પલળી ગઈ છે, બગડી ગઈ છે ને બાટ મારી ગઈ છે, એમાં વાસ આવે એટલે એ પણ હવે ખાતા નથી. એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે માલધારીઓને પણ કોઈ પેકેજ જાહેરાત કરવામાં આવે, માલધારીઓને પણ કાંઈક સારો મળે એક વર્ષ માટે હાલે એટલો, અથવા કાંઈ સહાય મળે કે અમે નિરણ પાછી લઈ શકીએ, એવી અમારી માંગ છે. આ ગાય માતાજીઓ સાચવી અને આ ધન સાચવનાર માલધારીઓ છે. આ દેશની અંદર આ ધન છે ને માલધારી સાચવી રાખ્યું છે. માલધારી માટે પણ કાંઈક વિચારે. માલધારીઓના તમામ આગેવાનોને પણ મારી નમ્ર વિનંતી છે કે જ્યાં જરૂર પડે ત્યાં તમારા લેટર પેડ ઉપર લખી અને સરકારશ્રી સુધી જાણ કરાવો કે માલધારીઓના નેહડે જઈને સર્વે કરવામાં આવે કે માલધારીઓને પણ કેટલી હાલાકી છે આ ઋતિવૃષ્ટિમાં. એટલે આ વરસાદમાં માલધારીઓને પણ સહાય મળે એવી મારી અપીલ છે. મારું નામ છે હરસુખ રાયકા, અમરેલી જિલ્લા વિહોતર વિકાસ મંચનો ઉપપ્રમુખ છું અને સામાજિક આગેવાન છું માલધારી સમાજ. જય હિન્દ.
Audio Jungle.